સગા રે સગા તમે શું કરો આ સગા બધા વળાવીને વળશે રે પણ રે એ સગા વનના લાકડા ઈ ભેળા આવીને બળશે જે ઝાડવાને માણસે કરવતે કાપી નાખીને કટકા કર્યા હતા એક જાડવાએ

پછી ورش کیں کو ویت تا جھڑ جونو تھیو پھل گیا ان گئی اول کھانی اے پچھ کرمتے کا پیو کیں تو کٹکا کریا گن بدا اگ لا دھول دانی اے نا گن بدا اگ لا دھول دانی اے بن جوابیں نے پھڑتنی آشتھی پریم تھی વૃક્ષ نے پائے پانی مدुर پھل تے ہنا خوب کھاða نے چھاڑی ماں گھنی موج مانی ਕੁਝ ਵਰਸ਼ ਕੰਕੂਤ ਤਾ ਜੜ ਜੂਨੂ ਥਿਉ ਫੜ ਗਇਆ ਅਨ ਗਈ ਓੜ ਖਾਣੀ ਕੁਝ ਸਰਵਤੇ ਕਾਪਿਉ ਕੰਕ ਕਟਕਾ ਗਰਿਆ ਏ ਨਾ ਗੁਣ ਬਦਾ ਗਲਾ ਧੂੜ ਧਾਣੀ ਅਨ ਗੁਣ ਬਦਾ ਗਲਾ ਧੂੜ ਧਾਣੀ ਅਨ ਗੁਣ ਬਦਾ ਗਲਾ ਧੂੜ ਧਾਣੀ પણ જે ઝાડવાને કાપીને કટકા કર્યા હતા એ જ એ પોતાના કપાયેલા આંગડા ભેગા કરી ગોઠવી ગોઠવી એ ઝાડવું ચિતા બની ગયું એને ખવડાવ્યું ફળ એને છાંયડો દીધો અને નમક હરામ માણસે ઈ જાડવાને કાપી નાખ્યું તો એ ઝાડવા એ પાછી ચિતા બનાવી અને પછી એને ખોળે લીધો તારી હારે બીજું કોઈ હળગવા તૈયાર નહીં થાય હું તૈયાર છું હાલ તને લવ મારે અને એના પાંચ ભૌતિક દેહને પાંચ મહાભૂતમાં ભેળવી દેવા માટે એ જાડવું ચિતા બની માટે સગા રે સગા તમે શું કરો સગા બધા વળાવીને વળશે પણ સાચારે बे सगा रे सगा तूं करो ए सगा बधा वड़ बि वण वनना लाकड़ा ई भेड़ा आवी